ઠલવતા બહુ મસ્ત. ચાલો
નહીં નહીં, એક લાવો.
હા.
હું લેવા કે તમે કાલ
લાવો ભાઈ, ડિમાન્ડ આપો હુસેનભાઈ, ડિમાન્ડ આપો ભાઈ.
એ માલ ટીકીમાં હરાજી
એની ભાઈ ડિમાન્ડ એની હવે.
એ ચા પીવી?
સુરાભાઈ ને પૂછો, રાજુભાઈ ને પૂછો.
કેટલા?
65.
65, 65 રૂપિયા બોલો ભાઈ, 65 રૂપિયા, 66, 66 રૂપિયા બોલો ભાઈ, 66, 67, 68, 69, 70, 70 રૂપિયા બોલો ભાઈ, 70 રૂપિયા, 70 ભાઈ, 71, 71, 71 રૂપિયા ભાઈ, 71.
એટલે સારું છે, કોરું છે. હલો રાજુ, સારું છે. રવિ લે. હલો ભાઈ, સારું છે.
ગાંધી ભાગે હાલશે. 71, 71 રૂપિયા બોલું ભાઈ, 71 રૂપિયા, 71 લે, 72, 73, 74, 75 ભાઈ, 75, 76, 76, 78, 78 રૂપિયા બોલો,
હલો સુરભાઈ, સારું છે.
હવે આપી દે ને.
78, 78, 78 રૂપિયા, 79, 79,
બોલીને લે, અહીંથી હું કામ હાથ અડાડો?
હવે નહીં લેતો.
80,
અહીંથી હાથ અડાડે, બોલીને. સારું છે, કોરું.
એક નાખી જો સુરાભાઈ.
81, 81 રે, અને 82,
હવે
82,
બાકી એ ભાઈ સુરભાઈ, હું જ ભાગ્યા તમે હવે.
82,
અમે હવે ભાડું મજૂરી કાઢવાનું છે, બીજું કાંઈ જ કરવાનું ખાલી.
83, 84,
હવે નથી ચડાડો.
કોરું છે, કોરું.
હા ભાઈ, આપણે કીધું તુરા ભાઈ ઈ કે બેની ડિમાન્ડ
હા, કોરું. હાલો.
ભાઈ, આપણે તો નવા નવા 84.
મારી ઉઠી હવે પાછો અડાડે હાથ હળવળવા.
બોલું, બોલી નાખો ભાઈ. પૂછા 84 રે,
ચોર્યાસી છે ખાલી.
ઉભો રહે.
85, 85 રૂપિયા તારે બોલું ભાઈ, 85 રે, 86,
કેટલી ઠેલી છે ભાઈ? 29 થેલી છે.
29.
86, 86 ને ત્રણ વાર.
86 રૂપિયા.
રિયાન.
નવી ડુંગળી 86 રૂપિયા.
એ તો હમણાં લખાવી દો ભાવ થાય તો હા પડે એટલે
206, 6 રૂપિયા, 6, 6 રૂપિયા, 206.
આપી દો, આપી દો. ભાઈ ભનુભાઈ કઈ ત્યાંથી લાવો, એમાં કાંઈ નહીં ઘટે ભનુભાઈ. હા, એમાં કાંઈ નહીં ઘટે.
હાલો
હેઠે તો એમ કયો ભનુભાઈ ને હવે.
એટલે આવા ગયો હવે હોય ગયો.
6 રૂપિયા. હજી 25 ઘટે આમાં.
હા, કરી નાખો. હાલો હા, બસ એમ ભાલ્યા સાહેબ કેટલા ઘટે?
7, 7 રૂપિયા, 7, 7 રૂપિયા, 7, 11, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 11,
11 કરો છે,
12 કરી નાખો,
12, 15, 15 રૂપિયા, 15,
15 કરો.
16 કરો,
16, 16 રૂપિયા, 16, 16,
વાળો માલ છે પત્તી વાળો.
લીલું કે
16 રૂપિયા, 16, 16 રૂપિયા, 16, 16 રૂપિયા, 16. હવે છે નહીં હો પાછળ.
હા,
હા હા, આપી દો.
17, 17 રૂપિયા, 17, 17 રૂપિયા, 18,
હાલો,
21 કરો તો
21, 21 રૂપિયા, 21, 21, 9 જ ઘટે ભાઈ.
હે એક ફેરી નાખી દો.
21, 22, 23,
23 કરો,
24 કરો,
24, 25,
25,
26
26, 31,
ક્યાં 31 કરો ભાઈ.
આપી દો. હાલો, વેરી ગુડ.
31, ત્રણ વાર
હાલો,
હાલો ભાઈ,
બારિયા.
બે લખવી કે ભાઈ?
એક એક જ.
160, 61, 62, 70, 72, 75, 76, 77, 78, 80, 80 રૂપિયા, 80, 81, 81 રૂપિયા, 181, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 82, 82, 83, 84, 84 રૂપિયા, 84, 184, 84, 82, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 95, 95 રૂપિયા, 95, 95 રૂપિયા, 196, 96 રૂપિયા, 96, 96 રૂપિયા, 197, 97, 98, 99, 200, 200 રૂપિયા, 200 બારિયા, 200.
ઉભા રહેજો સાહેબ. બમ્પર સાઈઝ છે, નહીં મળે આવું.
થોડી ઝડપ રાખવાની હોય. 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 1, 1 રૂપિયા ભનુભાઈ, 201, 1 રૂપિયા આપી દો.
બારિયા સાઈઝ વાળો માલ છે, એમાં ભૂલ નથી. સારો માલ છે, ટોપ કાકણા ભાવનો.
1, 2, 2 રૂપિયા, 200, 2, 3, 3 રૂપિયા, 200, 3, 3 રૂપિયા, 4, 5, 6, 7, 7 રૂપિયા, 207, 7 રૂપિયા, 7, 7 રૂપિયા, 207. જ્યાં ભાઈ હવે કોઈ 207, 7 રૂપિયા, 8, 8 રૂપિયા, 208, 8 રૂપિયા, 8, 8 રૂપિયા, 8, 9, 9 રૂપિયા, 9, 9 રૂપિયા, 9, 9 ને 10, 10 રૂપિયા, 210, 10 રૂપિયા, 10, 11, 12, 13, 13 રૂપિયા, 13, 13, 13 રૂપિયા, 213, 13 નહીં, 13 રૂપિયા, 13 રૂપિયા, 213, 13 રૂપિયા, 13, 13 ને બોલો બારિયા, 13 રૂપિયા, 213,
ઉભા રહીજો સાહેબ. સારું છે આરતી. હજી આગું છે માલ તો જોવો. કાંઈ તેલી છે, સારું છે. આગું છે બારી હાજરી. લાવો એક ઉભા રહીજો સાહેબ, જોઈ લે. સારું છે બારી.
ત્રણ વાર મોરારી, 213 રૂપિયા. 151 રૂપિયા રવિના, 51, 51 રૂપિયા, 151, 51 રૂપિયા, 1 52, 52 રૂપિયા, 53, 54, 56, 57, 58, 58 રૂપિયા, 58, 58, 58 રૂપિયા, 59, 59, 60, 61, 62, 8, 63, રાજા રવિ, 63 રૂપિયા, 63 રૂપિયા, 163, 63 રૂપિયા, 63, 64, 64, 65, 65 રૂપિયા, 65, 65 રૂપિયા, 65, 5, 66, 67, 68, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 68, 68, 69, 69 રૂપિયા, 69, 69, 70 રૂપિયા, 70, 71, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 71, 72, 72, 73, 74, 75, 75 રૂપિયા આપણા, 75 રૂપિયા, 75, 175 ને
સારું છે કનુભાઈ. 25 25. 60 કરો હાલો. સારું છે સુપર. કનુભાઈ સારું છે કનુભાઈ.
હમણાં છે ને
નહીં, 75 રૂપિયા, 175, 76, 76 રૂપિયા, 76, 76 રૂપિયા, 176, 78, 78, 79, 79 ને ત્રણ વાર આરતી,
રાખો રવિભાઈ. 75 કરો.
હાલો ભાઈ, 13 થેલી તેર હાલો ભાઈ, 13 થેલી હાલો ભાઈ, 13 થેલી તેર હાલો ભાઈ.
179 રૂપિયા. તે ઠેલીના 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100.
હાલો ભાઈ, 13 થેલી હાલો ભાઈ, 13 13 થેલી હાલો ભાઈ.
એ બા હારવાણી
ઠણકો છે, ઠણકો હાલો ભાઈ, હારો છે, કલર વાળો છે.
100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100.
હાલો ભાઈ, ચોખ્ખું છે, ઉક્કું આવો ચોખ્ખું છે.
1, 2, 3, 4, 6, 9, 11, 12, 15, 17, 17 રૂપિયા, 17, 118, 18 રૂપિયા, 18, 18 રૂપિયા, 18, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા, 123, 23 રૂપિયા, 123, 23 રૂપિયા, 123, 23 ને
તરેડ છે, તરેડ છે. હાલ ભાઈ રવિ હાલ. સારું છે, ઠણકો છે, સાઈઝ વાળું છે.
123, ત્રણ વાર મોરારી. 33, ભાઈ થોડીક ઝડપ રાખો પ્લીઝ.
કનુભાઈ હાલો ને. કેટલી થેલી છે? 115 થેલી છે ભાઈ.
33 રૂપિયા, 33, 33 રૂપિયા, 33, 33 રૂપિયા, 33, 34, 34 રૂપિયા, 35, 35, 36, 36, 38, 38, 39, 40, 40 રૂપિયા, 40, 41, 41 રૂપિયા,
માલ એક ધારો નીકળશે કનુભાઈ, ઉગેલ નહીં નીકળે. હા હા, હાલો એક લાખ એક એક થેલી લ્યો.
આ 200 ઉપરનો છે ભાઈ.
141, 41 રૂપિયા, 141, 41, 41 ને
એક ને એક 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 થેલી જોઈ લો સાહેબ. સારું છે ભાઈ ઇમરાન,
41 રૂપિયા, 141, 41, ત્રણ વાર
સાહેબ છે સારું.
અપ્સરા લઈ જાઓ.
41, 41 રૂપિયા, 41, 42. આ સનેડામાં ચાલો છો 43, 44, 40, 70, 70, 48, 50, 52, 53, 54, 56, 57, 57 રૂપિયા 157, 97, 57 રૂપિયા 100 57 રૂપિયા 57, 58, 58 રૂપિયા 158, 58 રૂપિયા 58, 58 રૂપિયા 58, 58 ને 59, 59 રૂપિયા 59, 59 રૂપિયા 59, 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા 65, 165 કનુભાઈ, 65 રૂપિયા 165, 65 ને ત્રણ વાર અપ્સરા 100.
હળવે હળવે હળવે. 58 કરો. 60 કરો ભાઈ. 60 જા. તાંબા કલર છે.
આપણી ચેનલ છે કે?
એ ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
રબડી માલ જો ભાઈ.
એ ભનુભાઈ,
ભરત ક્યાં મારી
એ ભનુભાઈ
હવે તમારે
ભાઈ,
થઈ ગયું મુહૂર્ત, મુહૂર્ત જેવું.
ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
75 ની ગલ્લી ચાલુ છે, આગળ બોલ છે.
75 રૂપિયા, 75 રૂપિયા, 575 રૂપિયા બોલ ભાઈ, 575 રૂપિયા સબાઈ કો 75,
કાંઈ વાંધો નહીં આવે, ઊભી મૂકી દેજો. તો હું રિટેલ એકાદી હેઠે હેઠેથી ખાલી કરાવો ભાઈ. ઊભી કરાવી નાખી આપણે રિટેલ વેચી.
75 રૂપિયા, 575 રૂપિયા, 75.
300 ની થેલી પછી વેચી.
હાવ કોરું છે ભાઈ, 75 રૂપિયા,
એ તો કહું માલ હાવ કોરો છે.
75 રૂપિયા, 575 રૂપિયા, 575 રૂપિયા, 75 ભાઈ કો 575 રૂપિયા
એક થેલી લાવો તો, એક
હાલ લે બોલ ને
બોલ ભાઈ કો 75,
થેલી તો લાવો હેઠેથી, તો જોઈને પછી કરીએ.
75 રૂપિયા,
આ બધી કોરી જ છે ભાઈ, બે ચાર ઠેલી વાસણ લાગી ગયેલી.
76, 78, 78, 79,
78. એક વખત 79.
હાવ કોરો માલ.
80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા સબાઈ કો 80, 81,
મિત્ર નવું છે હો. 81.
કાંઈ નો એ રિટેલ 300 ની છે.
81 રૂપિયા, 81, 81 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા બોલ ભાઈ ખાલી 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82.
80.
સુપર સુપર કંગાર ફૂલ સાઈઝ ભાઈ નવો.
હમણાં ડુંગળી નથી આવવાની હો.
83.
85, 85 રૂપિયા, હા હા, 85, 85 રૂપિયા, 85 રૂપિયા,
85 લાવો.
એ ભાઈ સાચી કે સારો છે ભાઈ, કઈ હાવ તો એના કરતો હું.
86, 86 રૂપિયા, 86, 86 રૂપિયા, 86, 85, 88 રૂપિયા, 88, 89, 89 રૂપિયા, 89 સુરાભાઈ, 89
એ તો કહું હાવ લાવે.
એ ભાઈ કે
હાલો ની ભાઈ, હાલો ની.
રાજુભાઈ, 89 રૂપિયા, 89, 90, 90 રૂપિયા, 90 બીજાના સો ભાઈ, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90,
હા કે ભાઈ નાખે નાખે કડક છે.
90 રૂપિયા બોલ ભાઈ ખાલી 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા બોલ ભાઈ 90, 90 રૂપિયા સાહેબ
માલ હાવ કોરો છે.
91 એલાન કરો એ ભાઈ, નાખ રૂપિયા નાખ, સારું તારે હાલ છે જાફરાબાદ એને.
91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 92, 93,
હાલો ની ભાઈ.
કોણ છે?
93 રૂપિયા, 94, 95, 96, 97, 98, 98, 98 રૂપિયા, 98, 98, 98, 99, 99 રૂપિયા,
લે ને તારે લેવું હોય તો.
પૂરા કેટલા પૂરા તમ તારે વાંધો નહીં.
99, 99 રૂપિયા, 99, 99 રૂપિયા, 9, એ ભાઈ ઘોઘારીનો એક 101, 1 રૂપિયા બોલ, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 101, 1 રૂપિયા, 101, 1 ને
એ તો કહું બારદાન દવા માલ કેવો.
1, 101 ને ત્રણ વાર.
ભાઈ 23, 23 રૂપિયા, 23, 23 રૂપિયા, 223, 24, 24 રૂપિયા, 24, 24 રૂપિયા, 224, 24 રૂપિયા, 24, 25, 25, 26, 27, 28, 28 રૂપિયા, 228, 28 રૂપિયા, 28, 28 રૂપિયા, 228, 28 રૂપિયા, 28. બોલો ભાઈ કોઈને 228, 28 રૂપિયા, 28 નહીં, 28 રૂપિયા, 228, 28 રૂપિયા, 28, 28 ક્યાં ભાઈ કોઈ 28. ત્રણ વાર બારિયા 228 રૂપિયા. 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 170, 70 રૂપિયા, 71 બારિયા, 72, 75, 70, 80, 82, 85, 86, 90, 96, 7, 8, 9, 201, 2, 3, 4, 6, 6 રૂપિયા, 206, 6 રૂપિયા બોલભાઈ કો 206, 6 રૂપિયા છે ભાઈ કોઈ 206, 6 રૂપિયા બોલભાઈ કો 206, 6 ને 6 રૂપિયા,
અલા ભાઈ, તમે એમ થોડુંક હાલે.
હાલો ભાઈ, એક ધારો આવશે હો.
206, 6 રૂપિયા છે ભાઈ કો 206, 6, 8, 8 રૂપિયા, 7, 7 રૂપિયા બારિયા, 7 રૂપિયા, 8, 8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 214, 14 રૂપિયા, 214, 14 રૂપિયા, 14, 14 રૂપિયા, 214, 14 રૂપિયા, 14, 14 ને બોલો ભાઈ 14, 14, 214, 14 ને 15, 15 રૂપિયા, 215, 15 રૂપિયા, 15 બારિયા, 15, 15, 16, 16, 16 રૂપિયા, 216, 17, 17, ત્રણ વાર અપ્સરા.
હાલો ભાઈ, સારું છે. ઉભા રહેજો સાહેબ, સારું છે. ભાઈ, સારું છે. આરતી નું ત્રીમાં હું
162 ખાલી 62 રૂપિયા, 2.75 વાર 162, 62 લે ત્રણ વાર અપ્સરા.
162 રૂપિયા. 75 રૂપિયા, 575 રૂપિયા બોલ ભાઈ કો 575 રૂપિયા, 75, 75 રૂપિયા સબાઈ કો 75, 75 રૂપિયા, 575 રૂપિયા, 575 રૂપિયા, 76, 76 રૂપિયા, 76, 76 રૂપિયા, 76, 76 રૂપિયા, 78, 78,
સારું સારું.
81 કરો હાલો.
81, 81 રૂપિયા, 81 રાખો, 81,
હાલો ની ભાઈ, સારું છે સુરાભાઈ. સુરાભાઈ, સારું છે.
81 રૂપિયા, 81, 81, 81.
30 મૂકું ભાઈ, 30, 30, 230, 230 રૂપિયા ભાઈ. યાદ 31 ભાઈ, 31 જીતેન્દ્ર, 32, 33, 33, 34 ભાઈ, 35, 36, 37, 38, 38, 38 રૂપિયા, 38, 38 રૂપિયા બે ઢીવાર.
30 થેલી.
20, 238. જોઈ લે, ઉભા રહ્યો. કોણ ભાઈ રાઈડ ઉપાડે?
હલો ભાઈ, સુપર માલ છે ભાઈ, સુપર.
238, 38, 38 રૂપિયા બે ઢીવાર.
38 છે
39, 40, 40, 40, 40, 41, 1 42,
નાખે.
242 રૂપિયા, 43, 44, 244, પોણા ત્રણ વાર 244, 44, એક બે અઢી વાર 44, 44 રૂપિયા પોણા ત્રણ વાર 44, 44, 45, 45 રૂપિયા, 46, 46, 46 રે ત્રણ વાર ફરહાન.
હાલો બા, સારું છે.
246, 246 રૂપિયા.
હા, એમ.
થોડી નબળી છે.
205, 5 રૂપિયા એક બે અઢી વાર પોણા ત્રણ છ.
હાથ કરો પછી આવવા દો, હાલો.
સાત, આઠ,
એ સુરાબા સારું છે એમ તો કહો.
નહીં આવે એક 11 કરી નાખો.
11, 12, 11, 211,
હા, નાખ્યા તો છે, આપણા જ છે.
211 રૂપિયા બોલો બા. 211 રૂપિયા એક બે અઢી વાર પોણા ત્રણ 211 રૂપિયા, 11, 11 રૂપિયા, 11 ભાઈ અહીંયા દાન. બસ 12, 212,
એમ થોડું બારી આવશે. નહીં આવે.
તેર કરો બારી ગયા કેમ?
કરી નાખો, હાલો.
13, 13 રૂપિયા, 213 રૂપિયા સહી ચકોર 213.
એક હરખું આવશે મારે
આ બધી નીચેથી જ આવી ભાઈ.
બે વકલ છો.
એક હરખું આવશે.
214, 14, 214.
હા, 50.
બોલે રાખો ને ભાઈ, બારી ગયા આખું થઈ ગયું, 14 થઈ ગયા,
બારા છે હે
14 થઈ ગયા બારૈયા બીજાના.
15 કરી નાખો, હાલો એક વાર.
15, 16,
ઘડી ખેંચ ની 17.
17 કરો, 17, 217,
પછી હવે તો પછી આમાં
વેચાય કે કેવું
17, 17 રૂપિયા, 18, 18 બોલો ને, 18 રૂપિયા, 18, 18, 19, 19 રૂપિયા,
હવે 19 કરી નાખો.
હાલે કનું હાલે આવું થોડું મળશે.
19, 19 રૂપિયા એક બે ઢીવા પોણા તારો 19 છે ભાઈ ઈચ્છા 19 ને
સારું છે. હરણભાઈ.
એ કરો ભાઈ.
20 એક તોડો ભાઈ.
એક તોડ નાખો એટલે એક તોડો એટલે
કાલ શાળીમાં ગયું તું હું માપ
20, 20 રૂપિયા બોલું ભાઈ, 20 રૂપિયા સહી ચોકોર ભાઈ, 20 રૂપિયા, 20,
એક નાખ
એ હું લખી લે, હાલો.
બારિયાને એક નાખ ભાઈ.
એમ નહીં આવે કાંઈ.
21 ભાઈ, 21, 21 ભાઈ, 21, 22,
22.
હું કિલો બનાવું.
22, 22, 22 ને
જેને લખવું એને 30 રૂપિયાનો ભાવ કાલ કરતા દે ઓછા. હાલો, કોને લખવું છે?
30, 30 ને બારી.